અમે આજે નગરપાલિકાએ અમે આવ્યા છીએ અને અમારી ગટરની તકલીફો પાણીની તકલીફો ઘણા સમયથી બહુ જ તકલીફો પડે છે જ્યારે અમે ઘણીવાર રજૂઆત કરી બે હજાર બાવીસમાં બે હજાર ત્રેવીસમાં બે હજાર પચીસમાં રજૂઆત કરવા છતાં કોઈ અમારે તકલીફ મેં ધ્યાનમાં લેતું નથી અમારે સ્ટ્રીટ લાઇટો બધી બંધ હોય છે ગમેદાર બંધ થઈ જાય ચોવીસ કલાક લાઇટો ચાલુ રહે છે અમારે મોટી વ્યાજપળી વિસ્તારમાં પાણીની અને ગટરની લાઈન બે તૂટી ગઈ બે હજાર એકવીસમાં એ પછી ચાર વખત અરજી કરી કોઈ એની ગટર લાઈન બદલવા નથી આવ્યું અને મોઢની સેટફળીમાં બી તકલીફ છે વરસાદી પાણીનો કોઈ નિકાલ નથી ત્યાં બી ગટરનું પાણી આવે છે અને બીજી એક ગટર મેઇન જે આપણે બાધાવડામાં જે દિવસો આગળ સ્કૂલ છે નાના નાના છોકરાઓ સ્કૂલ જાય છે ત્યાંથી ગટર ઉભરાય છે ત્યાંથી ગટર ઉભરાય ને તમારે બાંધાવડા વધારી ને મોઢની શેઠફળીમાંથી ભરવાની દેવાની ગટરનું પાણી જાય છે અને ગટર ક્યાં સુધી જાય કંઈ નક્કી હોતું નહીં જેમ નદીનો કિનારો નહીં એમ અમારા વિરમગામની ગટરનો કોઈ કિનારો નથી એટલે મારે વિરમગામ નગરપાલિક જ કેવું છે જે આમ એમ જલ્દી નગરપાલિકા આનો કંઈ રસ્તો કરે જયિન વોર્ડ નંબર વોર્ડ નંબર 6 વોર્ડ નંબર 3 ને લાગે બધા અલગ અલગ વોર્ડ લાગે છે પણ તકલીફ આ મેઈન એરિયામાં છે અને તકલીફ આખા ગામમાં છે આ રોડમાં વધારે તકલીફ છે આ સમયથી નિયમતા સમસ્યા પ્રાથમિક સુવિધાને લઈને એક ચાલી રહ્યો છે શું કહે પાછલા લગભગ ઘણા ત્રણેક વર્ષથી વધારે સમયથી વિરમગામ નગરપાલિકાની અવદશા જો કોઈ પેદા કરી હોય તો માત્ર એક આ જવાબદાર સંસ્થા હોય તો વિરમગામ નગરપાલિકા છે આ વિરમગામ નગરપાલિકાની જવાબદારી છે કે લોકોના આરોગ્યનું રક્ષણ કરવું જીવના જોખમ પેદા ના થાય એ પ્રકારે એમની સુરક્ષા કરવી પરંતુ નગરપાલિકાએ જાણે ધારી લીધું હોય કે આ વિરમગામ શહેરીજનોને ઉભરાતી ભૂગર્ભ ગટનમાં એમને ચાલવા માટે મજબૂર કરવા છે ગંદુ પીવાનું પાણી મજબૂર કરવા છે એના માટે એમને લક્ષ્ય બનાવી લીધું છે નાગરિકોની જનસમસ્યા તમે જોઈ શકો છો કે છેલ્લા ઘણા સમયથી ચરમસીમા ઉપર છે મેં પોતે ગુજરાત માનવ અધિકાર આયોગમાં વિરમગામ શહેરની ભૂગર્ભ ઘટરને લઈને બહુ જ મોટા પાયા ઉપર સવાલો ઉઠાયા છે અને ગુજરાત માનવ અધિકાર આયોગે નોટિસ આપી છે જે અત્યારે આ નાગરિકો જે વોર્ડમાંથી રજૂઆત કરવા માટે આવ્યા છે એની રજૂઆત મેં પોતે દોઢ મહિના પહેલાં રાજ્ય સરકારમાં કરી છે જોવાનું એ છે કે આ દિવ્ય જો શાળા છે આનંદ બાલ મંદિર છે ત્યાં મોટા ભાગના વિદ્યાર્થીઓ અને વાલીઓ એમના બાળકોને મૂકવા માટે આવે છે ગંદા પાણીમાં એમને ચાલવા માટે મજબૂર થવું પડે છે સ્થાનિક રહીશોને ગંદા પાણીમાં ચાલવા માટે મજબૂર થવું પડે છે સ્થાનિક રહીશોની મેં વેદના કાલે સાંભળી ચિંતનભાઈ મને વાત કરી એટલે હું એમના ખુલ્લામાં સમર્થન આપું છું એમની આ સમસ્યાને ટેકો આપું છું કારણ કે હું આ વિરમગામ શહેરનો નાગરિક છું અને એમની સમસ્યા જે છે સમસ્યા મારી સમસ્યા છે એટલે આજે હું નગરપાલિકાને ખાસ કહેવા માટે આવ્યો છું કે આ બધા જ તમારા પોપડગંડા બંધ કરી દેવા જોઈએ નાગરિકો તમને મત એટલા માટે આપે છે કે તમે એમને સુખાકારી આપો પરંતુ તમે એમના મત લઈને તમે એમને માત્ર અસુવિધા સિવાય બીજું કશું આપતા નથી અને એ ક્યારેય ચલાવી લેવામાં આવશે નહીં બીજું ખાસ એ કહેવાનું છે કે આ ઉભરાતી ગટરના મુદ્દે આપણા ધારાસભ્ય મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે પણ મારા ધારાસભ્યને પણ આજે બે વાત કહેવી છે કે માનનીય ધારાસભ્યશ્રી તમારે આ નગરપાલિકાનો કાન આમડો જોઈએ નહીં કે મુખ્યમંત્રીનો નગરપાલિકાને તમે કશું એક શબ્દ બોલી શકતા નથી અને રાજ્ય સરકારને પત્ર લખો છો આ નગરપાલિકાના ચીફ ઓફિસર અને તમારા પક્ષના ચૂંટાયેલા પ્રતિનિધિઓની અહીંયા ભારતીય જનતા પાર્ટીની બોડી છે છેલ્લા ઘણા લાંબા સમયથી શાના માટે લોકો વેદના સહન કરે શાના માટે આ લોકો આવી તકલીફમાં રહે શું ઉભરાતી ગટરની સમસ્યા ના નાબૂદ ના કરી શકે કરી શકે છે પરંતુ આ લોકો વિરમગામ શહેરના નાગરિકોને બાંધમાં લીધા છે એક પ્રકારે કહી શકાય કે બાંધમાં લીધા છે અને બાંધમાં લેવાનું કૃત્ય હું એમને આજે જાહેરમાં કહું છું તમારે બંધ કરવું પડશે નહીંતર હું કિરીટ રાઠોડ અને ગ્રામજનો સાથે રહીને મોટા પ્રમાણમાં વિરમગામના ઉભરાતી ભૂગર્ભ ગટનની સમસ્યાને લઈને રોડ અને રસ્તા રોકીશું જન આંદોલન કરીશું ઉપવાસ ઉપર ઉતરીશું આજે હું ચેલેન્જ આપું છું જે કોઈ લોકો આ સાંભળતા હોય સાંભળી લેજો એક મહિનાનો સમય હું તમને આપું છું ત્રીસ દિવસનો ત્રીસ દિવસમાં તમે એક્શન પ્લાન નહીં ઘડો તો આ નાગરિકો વચ્ચે હું પોતે દરેક વોર્ડમાં જઈશ અને નાગરિકોનો સાથ અને સહકારથી મોટા પાયા ઉપર વિરમગામ શહેરનું આંદોલન છેડીશું અને આ આંદોલન આ આંદોલન તમને ક્યાંક ગજાડી ના જાય આ આંદોલન તમને ક્યાંક રાજકીય નુકસાન ના કરે એનું તમે વિચાર લેજો ત્રીસ દિવસનો હું તમને સમય આપું છું વોર્ડ નંબર છ અને ત્રણ માંથી નારાયણભાઈ ત્રણ થી ચાર ત્રણ થી ચાર વર્ષથી વિરમગામ નગરપાલિકાને ત્રણથી ચાર વખત અમે લેખિતમાં રજૂઆત કરેલ છે છતાં કોઈ નિવેડો આવ્યો નથી અમારે ગટરની સમસ્યા છે પાણીની સમસ્યા છે પાણી નિકાલની સમસ્યા છે લાઇટોની સમસ્યા છે અને અમારા વોર્ડમાં બે સ્કૂલો છે નાના છોકરાઓને આવવા જવામાં હાલાકી પડે છે અને વાલીઓને અવર કરવામાં હાલાકી પડે છે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિર્ણય આવતો નથી એના માટે આજે અમે સૌ ભેગા થઈને આવ્યા છીએ અને આ પબ્લિક પ્રોપર્ટી છે જે ચૂંટાયેલા ધારા કાઉન્સિલર છે ચીફ ઓફિસર છે કે કોઈ બી પદે છે આ કોઈના બાપની પેઢી નથી અને આ છે પબ્લિક પ્રોપર્ટી અહીં તમને અમે આરામ કરવા માટે નથી મોકલતા ગામના વિકાસ માટે ને ગામના કામ કરવા માટે મોકલીએ છીએ એટલે ગામનો વિકાસ કરો ગામનું કામ કરો આ પબ્લિક પ્રોપર્ટી છે એસીમાં પગ ઊંચા કરીને બેવા માટે અહીં તમને નથી મોકલતા અમે એટલે ગામનું કામ કરો ગામના વિકાસ માટે તમને મોકલીએ અને ગામનું કામ કરો તો બહુ છે થેન્ક યુ વેરી મચ